સુરત ડિવિઝન અંતર્ગત આવતા ચાર પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા 2થી 5 વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ પકડવામાં આવેલા અંદાજે 2.26 કરોડની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો માંડવી તાલુકાના કેવડિયા ગામે નાશ કરવામાં આવ્યો. કાયદાનું પાલન કરાવતી એજન્સીઓ દ્વારા પકડાયેલા દારૂનો નિયમ અનુસાર નિકાલ કરવામાં આવ્યો. નાશ કરાયેલા કુલ 1,86,839 બોટલ વિદેશી દારૂમાં માંડવી, ઉમરપાડા, માંગરોળ અને ઝંખવાવ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ સામેલ હતો. જેમાં માંડવી પોલીસ મથકનો જાન્યુઆરી 2021થી એપ્રિલ 2025 સુધીનો 1,40,65,929 કિંમતનો 1,13,185 બોટલ, ઉમરપાડા પોલીસ સ્ટેશનનો જાન્યુઆરી 2022થી એપ્રિલ 2025 સુધીનો રૂપિયા 47,13,305ની કિંમતના 38,111 બોટલ, માંગરોળ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2022થી એપ્રિલ 2025 સુધીનો 24,03,759ની કિંમતનો 19,106 બોટલ અને ઝંખવાવ પોલીસ સ્ટેશનનો મે 2023થી એપ્રિલ 2025 સુધીનો 14,23,020 રૂપિયા કિંમતનો 16,437 બોટલ જથ્થો હતો. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.